Hello friends, good morning, good afternoon, good evening. આપણે વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન. એની અંદર પ્રથમ મુદ્દામાં સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે કરવું જોઈએ, બરાબર છે? એ શા માટે કરવું જોઈએ એની ચર્ચામાં આપણે કીધું કે આપણી ભવિષ્યની ભાવિ પેઢીનું જીવન સુખમય રીતે વીતે અને હાલના વર્તમાન સમય માટે પણ આપણે અને લાંબા ગાળાનું આયોજન કરી આપણે નૈસર્ગિક સ્ત્રોતો, ખાસ કરીને આપણે જમીન છે, જંગલો છે, વનસ્પતિઓ છે, પ્રાણીઓ છે, પાણી, આ બધાનું જ યોગ્ય આયોજનપૂર્વક વ્યવસ્થાપન કરવું જરૂરી છે, બરાબર? ત્યારબાદ જંગલો અને વન્યજીવોની વાત કરેલી, એનું પણ આપણે સંવર્ધન જતન કરવું જોઈએ. જંગલને લગતી આપણે વ્યક્તિઓની પણ વાત કરી. જંગલોનું વ્યવસ્થાપન આપણે એના માટે જંગલો આપણે ખૂબ ઉપયોગી છે. જંગલોમાંથી આપણે આપણા જીવન માટે જરૂરી એવું, યાની કે આપણા બળતણ માટે છે, આપણા જીવન જરૂરિયાતની વસ્તુઓ, ઘર વપરાશ માટેની વસ્તુઓ, ઉદ્યોગો માટેનો કાચો માલ, આ બધું જ આપણે જંગલોમાંથી મળે છે. આ બીજો ટોપિક હતો. ત્રીજો ટોપિક હવે આપણે ચર્ચા કરી રહ્યા છે કોલસો અને પેટ્રોલિયમ, શા માટે એનું વ્યવસ્થાપન જરૂરી છે, એનું પ્રબંધન કરવું જોઈએ, શું છે જરૂરી, એની ચર્ચા કરીએ કે કોલસો અને પેટ્રોલિયમ નો ઉપયોગ વિવેકપૂર્વક કરવો જોઈએ. શા માટે? સૌથી પહેલાં તો આપણે એવું જાણીએ છીએ, ગયા વર્ષે ભણીને આવ્યા છે કે કોલસો અને પેટ્રોલિયમ એ પ્રણાલીગત ઉર્જાના સ્ત્રોતો છે. મતલબ હજારો વર્ષોથી આપણે આ પૃથ્વીની સપાટી, અશ્મિ બળતણ છે, પૃથ્વીની સપાટી ઉપર આજથી હજારો વર્ષો પહેલાં ખૂબ જ મોટા પ્રમાણમાં જંગલો, વનસ્પતિઓ, પ્રાણીઓ, દરિયાની અંદર દરિયાઈ વનસ્પતિઓ અને પ્રાણીઓ હતા. પરંતુ કાળક્રમે કોઈ કુદરતી ઘટનાઓને કારણે તે બધા જ જમીનમાં દટાઈ ગયા, ત્યાં રક્ષાયા, સંગ્રહાયા, એની પર માટીના પડ ઉપર પડ બનતા ગયા અને અંદર જૈવ રાસાયણિક પ્રક્રિયા, પૃથ્વીના પેટાળની ગરમી, જૈવ રાસાયણિક પ્રક્રિયા અને ઉપરનું દબાણને પરિણામે તેમાંથી અશ્મિ બળતણ બન્યું. આ અશ્મિ બળતણ એટલે જ કોલસો અને દરિયામાં જે આ જ પરિસ્થિતિમાં દરિયામાં થઈ અને ત્યાં જે બળતણ બન્યું તે પેટ્રોલિયમ અને કુદરતી વાયુ. તો આ જે સ્ત્રોતો છે, પ્રણાલીગત ઉર્જાના સ્ત્રોતો, ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં છે, ખૂબ જ લિમિટમાં છે. મતલબ તેનો આપણે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેના નિર્માણ માટે લાખો કરોડો વર્ષો લાગે છે, પછી બને છે. તો આપણે એનો વિવેકપૂર્વક ઉપયોગ શા માટે કરવો જોઈએ? તો જો લખ્યું છે, કારણ કે કોલસો અને પેટ્રોલિયમ એ અશ્મિ બળતણ છે. અશ્મિઓમાંથી, બરાબર, વનસ્પતિ અને પ્રાણીઓના અશ્મિ તે ખૂટી જાય તેવા અને પુનઃ અપ્રાપ્ય છે, ખૂટી જાય તેવા છે, કારણ કે તેનો ભંડાર મર્યાદિત છે, કારણ કે તેના નિર્માણ માટે લાખો વર્ષો લાગે છે, ખૂટી જાય તેવા છે, એનો ભંડાર, એના સ્ત્રોતો મર્યાદિત છે અને આ કુદરતી સ્ત્રોતોના નિર્માણ માટે લાખો વર્ષો લાગે છે. તેમના દહનથી મુક્ત થતો કાર્બન, નાઇટ્રોજન અને સલ્ફરના ઓક્સાઇડ વાતાવરણને શું કરે છે? પ્રદૂષિત કરે છે. આપણે અશ્મિ બળતણ છે કોલસો અને ખનિજ તેલ, બરાબર, તે ખૂટી જાય તેવા છે અને પુનઃ અપ્રાપ્ય છે, કારણ કે તેના નિર્માણ માટે લાખો વર્ષો લાગે છે. મતલબ કે આવા સ્ત્રોતોના ભંડારો મર્યાદિત છે. બીજું, આવા કોલસો અને પેટ્રોલિયમનું દહન થાય છે તેને પરિણામે ખૂબ મોટા પ્રમાણમાં કાર્બન, નાઇટ્રોજન અને સલ્ફર ઉત્પન્ન થાય, જે વાતાવરણમાં ભળે છે અને વાતાવરણમાંના ઓક્સિજન સાથે સંયોજાય કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ, સલ્ફરના ઓક્સાઇડો, નાઇટ્રોજનના ઓક્સાઇડો, અને એ બધું જ જ્યારે વરસાદના પાણી સાથે કે વાતાવરણમાંના ભેજ સાથે સંયોજાય ત્યારે એસિડ વરસાદ, sulphurous acid, sulphuric acid, nitric acid જેવા એસિડ સ્વરૂપે વરસાદ વરસે છે, જેને આપણે એસિડ વરસાદ કહીએ છીએ. તેથી પણ તેનો આપણે ઉપયોગ વિવેકપૂર્વક કરવો જોઈએ. તેના દહનથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતા ગ્રીન હાઉસ અસર અને તેના પરિણામે વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે. બીજું, આવા પદાર્થોનું જે દહન થાય છે વાતાવરણમાં, જો આપણે કોલસો અને પેટ્રોલિયમ ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ કરીશું તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું જશે. કાર્બન ડાયોક્સાઇડમાં ગરમી શોષી લેવાનો ખૂબ અગત્યનો ગુણધર્મ છે, એટલે કે જ્યારે પૃથ્વી પરથી પાછા ફેંકાતા પ્રકાશના કિરણો, ખાસ કરીને પારરક્ત કિરણો પાછા ફેંકાય છે પૃથ્વીની સપાટી પરથી, ત્યારે વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ આ કિરણોને શોષી લે છે અને પરિણામે પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે, જેને પરિણામે પૃથ્વીની સપાટી પર રહેતા જીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ પર તેની અસર થાય છે, જેને આપણે ગ્રીન હાઉસ અસર, પૃથ્વીની સપાટીના તાપમાનમાં વધારો થવો એને ગ્રીન હાઉસ અસર, એને પરિણામે વૈશ્વિક તાપમાન વધારો થાય છે. ઓકે, બીજો સવાલ, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડના નિયંત્રણ માટેના પગલાં શું લેવા જોઈએ કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ નિયંત્રણમાં રહે એના માટે શું કરવું જોઈએ? તો પેટ્રોલ, ડીઝલ સંચાલિત વ્યક્તિગત વાહનો અને અશ્મિ બળતણનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ખાસ કરીને આપણા ટુ વ્હીલર કે ફોર વ્હીલર, બરાબર, કે અતિ ભારે વાહનો, સ્ટીમર, બોટ કે પછી વિમાન, આ બધા જ પેટ્રોલ, ડીઝલ કે કોઈ પણ પ્રકારના અશ્મિ બળતણથી ચાલે છે. આ બધા બળતણનું વાહનોના એન્જિનમાં દહન થવાને પરિણામે ખૂબ મોટા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. તો સૌથી પહેલું કામ આપણે એ જ કરવાનું કે વ્યક્તિગત વાહનોને બદલે આપણે જાહેર વાહનોનો, એટલે કે જાહેર પરિવહન સેવાઓનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે આપણા શહેરી વિસ્તારોમાં બીઆરટીએસ બસ સુવિધાઓ છે, જેમાં જાહેર વાહનો છે, એક વ્યક્તિને બદલે ઘણા બધા વ્યક્તિઓ એકસાથે જઈ શકે છે, જેને પરિણામે આ બળતણનો વપરાશ ઘટાડી શકાય, પ્રદૂષણ ઘટાડી શકાય. અશ્મિ બળતણના બદલે વૈકલ્પિક બળતણ તરીકે સીએનજીનો ઉપયોગ, કોમ્પ્રેસ નેચરલ ગેસ. આ બળતણના દહનને પરિણામે વાતાવરણમાં પ્રદૂષિત વાયુઓ ઉત્પન્ન થતા નથી અને પ્રદૂષણ થતું નથી. એટલે કે અશ્મિ બળતણ, કોલસો અને પેટ્રોલિયમને બદલે આ સીએનજી નો ઉપયોગ કરવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણને નિયંત્રણમાં રાખી શકીએ છીએ. આ સિવાય કચરો સળગાવવાને બદલે તેનો ખાતર અને બાયોગેસ ઉત્પાદન માટે ઉપયોગ કરો. જે આપણા શહેરી વિસ્તારોમાંથી કે ગામડા વિસ્તારોમાંથી જે કંઈ કચરો નીકળે છે, આપણા રહેણાંક વિસ્તારનો કચરો કે ઔદ્યોગિક કચરો, એને બાળી દેવાને બદલે, કારણ કે બાળવામાં આવશે તો ખૂબ મોટા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થશે, કાર્બન ઉત્પન્ન થશે અને પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું જશે. પણ એના બદલે, એ બાળી દેવાને બદલે આપણા ઘરમાં આપણે ભીનો અને સૂકો કચરો અલગ કરી, ખાસ કરીને ભીના કચરામાંથી ખાતર, બરાબર, કુદરતી ખાતર બની શકે છે. અને જે સૂકો કચરો છે, જેમાં ખાસ કરીને કાગળ છે, પ્લાસ્ટિક, એને ફરીથી એમાંથી એને પીગાળી, એને એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પુનઃ ચક્રીયકરણ કરી ફરીથી તેનો ઉપયોગ કરી શકીએ છીએ, જેથી વાતાવરણના પ્રદૂષણમાં ઘટાડો કરી શકાય. મોટી સંખ્યામાં વૃક્ષોનો ઉછેર કરવો જોઈએ. વૃક્ષો એને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વૃક્ષોને કાર્બન ડાયોક્સાઇડની જરૂર હોય છે, જેથી ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષો ઉગાડો, જેથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જળવાઈ રહે. થર્મલ પાવર સ્ટેશન અને અન્ય ઉદ્યોગોમાંથી ઉત્પન્ન થતા ધુમાડામાંથી હાનિકારક તત્વો દૂર કરી પછી જ વાતાવરણમાં મુક્ત કરવા જોઈએ. થર્મલ પાવર સ્ટેશન એટલે કે જ્યાં વીજળી ઉત્પન્ન કરવામાં આવતી હોય ત્યાં કોલસો અને પેટ્રોલિયમને બાળવામાં આવે છે, જેને પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ પણ વધતું જાય છે. એ ઉપરાંત આવા પદાર્થો દ્વારા એના દહનને પરિણામે જે નકામો કચરો નીકળે છે, જે વાતાવરણમાં કે જમીન ઉપર પથરાય છે, પડે છે, જેને પરિણામે પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. અને આવા થર્મલ પાવર સ્ટેશનમાંથી ઉત્પન્ન થતા ધુમાડામાંથી હાનિકારક તત્વો ઉત્પન્ન થાય, એને સીધે સીધા વાતાવરણમાં છોડી દેવાને બદલે એ ધુમાડાને પાણી કે અન્ય કોઈ રસાયણમાંથી પસાર કરો ધુમાડાને, જેથી હાનિકારક તત્વો ત્યાં જ રહી જાય અને માત્ર ને માત્ર શુદ્ધ ધુમાડો વાતાવરણમાં ભળે અને વાતાવરણનું પ્રદૂષણ અટકાવી શકાય.
આ ઉપરાંત કોલસો અને પેટ્રોલિયમનો ઉપયોગ ઘટાડવાના ઉપાયો શોધવા. આપણે કોલસો અને પેટ્રોલિયમનો ઉપયોગ ઘટાડવો હોય તો આપણે શું કરી શકીએ છીએ? તો પહેલું જ કીધેલું એ પ્રમાણે કે વ્યક્તિગત વાહનને બદલે જાહેર પરિવહન સેવાનો ઉપયોગ કરો. રેલવે છે, બસ છે, આ જાહેર સેવાઓ કહેવાય કે જેમાં પોતાના વ્યક્તિગત વાહનને બદલે તમે એકસાથે ઘણા બધા મુસાફરી કરો તો આવવા જવાનો ખર્ચ પણ ઓછો થશે અને સાથે સાથે પ્રદૂષણના પ્રમાણમાં પણ ઘટાડો થશે, કારણ કે બળતણ એટલું ઓછું વપરાશે. બલ્બને બદલે સીએફએલ બલ્બ આવે છે વ્હાઇટ, હવે તો એલઈડી આવી ગયા છે, જેમાં ખૂબ ઓછા પ્રમાણમાં વોલ્ટેજ વપરાય છે અને સામે એટલા જ વધુ પ્રમાણમાં તમને પ્રકાશ આપે છે. સોલર વોટર હીટરનો ઉપયોગ કરવો જોઈએ. ગેસ ગીઝરને બદલે સોલર વોટર હીટર પાણી ગરમ કરવા માટે, જેથી કોલસો કે પેટ્રોલિયમનું કે પછી વિદ્યુત, આપણે જે વીજળીથી ચાલતું હોય, ગેસ ચૂલાથી ચાલતું હોય પેલું ગીઝર, એને બદલે સોલર વોટર હીટર જે સૂર્યની ગરમીથી ચાલે છે અને પાણી ગરમ થાય છે. નજીકના સ્થળે જવા વાહનના ઉપયોગને બદલે પગપાળા જવું અથવા સાયકલનો ઉપયોગ. નજીકના સ્થળે જવું હોય તો બને ત્યાં સુધી ચાલતા જઈ શકો છો, નહીં તો સાયકલ, જેથી બળતણનો વપરાશ ઘટાડી શકાય, બળતણના દહનથી ઉત્પન્ન થતો ધુમાડાનું પ્રમાણ ઘટાડી શકાય. ટ્રાફિક જંકશને લાલ લાઇટ હોય ત્યારે જ વાહન બંધ, ત્યારે વાહન બંધ રાખવું. જ્યારે મતલબ આપણે ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા હોઈએ ત્યારે ગ્રીન સિગ્નલ થાય ત્યારે જ વાહન, એટલે તો પેલા વચ્ચે સિગ્નલ ઉપર નંબર કાઉન્ટિંગ લખેલા હોય, 10 સેકન્ડ, 9 સેકન્ડ, 8 સેકન્ડ, 6 સેકન્ડ, 5 સેકન્ડ જેવું થાય એટલે ગાડી આપણે ચાલુ કરી દેવાની. પણ કન્ટિન્યુ લાલ સિગ્નલ હોય તો પણ જંકશન ઉપર વાહન શરૂ રાખવાની જરૂર નથી. ખોરાક રાંધવા માટે પ્રેશર કુકર કે સૂર્ય કુકરનો ઉપયોગ કરવો. બરાબર છે. ખોરાક રાંધવો હોય જેથી કુકર, પ્રેશર કુકર જે ગેસથી ચાલતું હોય, ઇલેક્ટ્રિકથી ચાલતું હોય, અથવા તો સૂર્ય કુકર જે સૂર્યથી ચાલે છે એનો ઉપયોગ કરો, જેમાં ઓછા બળતણથી તમે ખોરાક રાંધી શકો છો, બળતણ ઓછું વપરાશે. 2-3 માળના મકાનોમાં લિફ્ટને બદલે પગથિયાનો ઉપયોગ કરવો. હવે તો લોકો પોતાના મકાનોની અંદર બે ત્રણ માળનું મકાન હોય તેમાં લિફ્ટ મૂકે છે, પણ લિફ્ટને બદલે 2-3 માળનું મકાન હોય, ઊંચી ઊંચી હાઈરાઇઝ બિલ્ડિંગ હોય તો ત્યાં લિફ્ટ હોય જ છે, પણ નાના મકાનો હોય તો ત્યાં લિફ્ટને બદલે દાદર પગથિયાથી આપણે ઉપર નીચે આવન જાવન કરવું જોઈએ. વાહનોના ટાયરમાં હવાનું દબાણ યોગ્ય, આપણા વાહનોની અંદર ટાયરોમાં યોગ્ય માત્રામાં હવાનું પ્રેશર રાખવાનું, જેથી આપનું વાહન ખૂબ સહેલાઈથી રસ્તા ઉપર ચાલી શકે, સરકી શકે. નહીં તો જો એકદમ હવાનો ઓછી હશે તો આપણે એ જ વાહન ચલાવવા માટે વધુ બળ આપવું પડશે, વધુ ક્લચ દબાવવો પડે, જેથી વધુ પેટ્રોલ કે ડીઝલનો વપરાશ થાય. એટલે તમે વાહનોના ટાયરમાં યોગ્ય દબાણ, કાર્યદક્ષ અને અસરકારક રીતે બળતણનું દહન કરતા એન્જિનનો ઉપયોગ કરવા અને તેની સાર સંભાળ રાખવી. આપણે આપણું વાહન નિયમિત રીતે ચકાસવા આપવું જોઈએ. મતલબ કે થોડા થોડા સમયે સર્વિસ સેન્ટરમાં સર્વિસ, કે જ્યાં એન્જિન ઓઇલ છે, અંદરના એન્જિનના અંદરના પાર્ટ્સ છે, બરાબર છે, જે પણ કંઈક ખામી આવી હોય એ એન્જિનની અંદરની ખામી સુધારો, જેથી બળતણનું દહન યોગ્ય રીતે થાય અને તમારા વાહનની માઇલેજ એવરેજ સારી આવી શકે અને બળતણનું દહન ઘટાડી શકાય, પ્રદૂષણ ઘટાડી શકાય. શિયાળામાં હીટર કે સગડીના ઉપયોગને બદલે એક વધારાનું સ્વેટર પહેરવું જોઈએ, બરાબર ને? અંદર આપણે શોર્ટ બાયનું સ્વેટર પહેરી દો ને એની ઉપર ફૂલ બાયનું સ્વેટર. એટલે ક્યારે શિયાળાની અંદર આપણા ઘરોમાં અમુક જગ્યાઓ ઉપર હીટર વાપરતા હોય છે, જેથી ગરમી લાગે, ઠંડકમાં રાહત રહે. પણ એ બધામાં વીજળી વપરાશે, કોલસો વપરાશે કે પેટ્રોલિયમ વપરાશે, એ તો એના બદલે સ્વેટર પહેરી દો, જેથી આપણે બળતણનો વપરાશ ઘટાડી શકીએ. ઓકે, અસ્તુ.